હેલો ફ્રેન્ડ્સ, Infinity Classમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત. આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર એક પૂર્ણાંક સંખ્યાઓ, આ પૂર્ણાંક સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાનો છે. આનો થિયરી નંબર ભાગ બે આપણે જોઈ ચૂક્યા. જો અત્યાર સુધી આપણે ત્રણ વીડિયો અપલોડ કર્યા, એમાં ભાગ એકમાં થિયરી, એના પછી સ્વાધ્યાય એક પોઈન્ટ એક, એના પછી ભાગ બે થિયરી, એના પછી એક પોઈન્ટ બે. હવે આજે આપણે જોઈશું એક પોઈન્ટ બે. એટલે કે જો તમારે સ્વાધ્યાય ગણવો છે, સ્વાધ્યાય એક પોઈન્ટ બે માં તમારે એના એક્ઝામ્પલ ગણવા છે, તો એની થિયરી તમને આવડવી જોઈએ. જો જો ગણિતમાં મેન વસ્તુ શું છે કે એક્ઝામ્પલ ગણો એ પહેલા જો તમારા અંદર થિયરીના દરેકે દરેક કોન્સેપ્ટ ક્લિયર હશે તો એક્ઝામ્પલ ગણવામાં તમને સહેજ પણ તકલીફ પડશે નહીં. તો ગણિતની પેટર્ન જ છે કે પહેલા થિયરી ભણો, એ થિયરી બેઝ એક્ઝામ્પલ ગણો, એટલે તમારો કોન્સેપ્ટ અહીંયા ક્લિયર. તો આપણી ટેક્સ્ટ બુકની ટેક્સ્ટ બુકની અંદર પણ આ જ પેટર્ન આપેલી છે કે પહેલા થિયરી આપેલી છે, થિયરી તમારી કમ્પ્લીટ થાય એટલે એના પછી સ્વાધ્યાય આપેલા છે કે થિયરી તમે સારી રીતે ભણો અને દરેકે દરેક એક્ઝામ્પલ ગણો એટલે તમારે ટોટલી ટોટલી એક્ઝામ્પલમાં તમારી વસ્તુ જે તમારા કોન્સેપ્ટ છે બધા જ ક્લિયર થઈ જશે. તો જો તમારે થિયરી જોવાની બાકી હોય તો થિયરી ભાગ બે જોવો, પછી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકને ચાલુ કરીએ, બરાબર છે? તો ચલો હવે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકને એક પોઈન્ટ બે ને ચાલુ કરીશું. તો અહીંયા કહે છે કે પહેલો જ એક્ઝામ્પલ છે, એમાં આપણને વિવિધ દાખલાઓ આપેલા છે અને નીચે આપેલા દરેકના જવાબો લખો. ચલો દરેકે દરેક જવાબો લખવાના છે. તો અહીંયાથી જો પહેલા તો જે થિયરીમાં આપણે ભણ્યા એ કોન્સેપ્ટ યાદ કરી લો. એક પહેલી સંખ્યાનું ચિહ્ન માઇનસ ગુણ્યા બીજી સંખ્યાનું ચિહ્ન માઇનસ, તો જવાબમાં શું આવશે? પ્લસ. શું આવશે? પ્લસ. એ રીતે પહેલી સંખ્યાનું ચિહ્ન પ્લસ ગુણ્યા બીજી સંખ્યાનું ચિહ્ન પ્લસ, તો જવાબ હંમેશા શું આવશે? પ્લસ. પહેલી સંખ્યાનું ચિહ્ન માઇનસ ગુણ્યા બીજી સંખ્યાનું ચિહ્ન પ્લસ, તો જવાબ શું આવશે? હંમેશા માઇનસ. પહેલી સંખ્યાનું ચિહ્ન પ્લસ ગુણ્યા બીજી સંખ્યાનું ચિહ્ન માઇનસ, તો જવાબ હંમેશા શું આવશે? માઇનસ. શું આવશે? માઇનસ. તો અહીંયાથી આપણે થિયરી ભણ્યા હતા ત્યારે આપણે કોન્સેપ્ટ ક્લિયર કર્યા હોય કે બે નિશાન કેવા છે? સરખા, કે બંને નિશાન કેવા છે? સરખા, તો હંમેશા જવાબ કેવો આવશે? પ્લસ. બરાબર છે? પહેલું નિશાન એક નિશાન માઇનસ, એક નિશાન પ્લસ, તો જવાબ માઇનસ. એ રીતે એક નિશાન પ્લસ બીજું માઇનસ, તો જવાબ શું આવશે? માઇનસ. તો આપણે જે થિયરીમાં ભણ્યા હતા એને અહીંયા થોડુંક રિકોલ કર્યું, બરાબર છે? કે બંને નિશાન સરખા તો હંમેશા પ્લસ, બંને નિશાન અલગ તો હંમેશા માઇનસ. ચલો હવે આપણે એક્ઝામ્પલ આ જવાબ ગણીએ કે આ કોન્સેપ્ટના લીધે તમને આ બધું જ ક્લિયર થઈ જશે. ચલો હવે અહીંયા સંખ્યા, જો પહેલા સંખ્યા જે આપેલી એનો ગુણાકાર કરો. કેટલી આપેલી છે? ત્રણ અને એક, ત્રણ એકા ત્રણ, કેટલા થાય ભાઈ? ત્રણ એકા ત્રણ. હવે આગળ શું છે? કશું ના હોય તો શું સમજવાનું? પ્લસ. કઈ ના આપેલું હોય તો શું સમજવાનું? પ્લસ. એટલે કે પ્લસ માઇનસ. જો અહીંયા પ્લસ માઇનસ તો શું આવે? માઇનસ. તો શું આવે? માઇનસ. તો આનો જવાબ શું થાય? માઇનસ ત્રણ. શું થશે ભાઈ? માઇનસ ત્રણ. ચલો હવે અહીંયા એકવીસ ગુણ્યા ત્રીસ, કે સાહેબ એકવીસ ગુણ્યા ત્રીસ તો અમને કરતા આવડતું નથી. તો જો શું કરો, આ ત્રણ નો ગુણાકાર છે એ પેલો એક જોડે કરો, ત્રણ એકા ત્રણ, પછી આ ત્રણ નો ગુણાકાર કોના જોડે કરો? બે, ત્રણ દુ છ, અને આ મીંડું બાકી રહ્યું એને પાછળ લગાવી દો. ગુણાકારમાં આ રીતે ગુણાકાર તમે મીંડા વાળો ગુણાકાર હોય તો આ રીતે કરી શકો છો. ચલો હવે જો અહીંયા પર સાહેબ માઇનસ છે, અહીંયા પર માઇનસ છે, બંને નિશાન કેવા છે? સરખા, તો હંમેશા શું આવે? પ્લસ, અને પ્લસ ના લખો તો પણ ચાલશે. તો આનો જવાબ કેટલો થશે? ત્રણસો ને સાહીઠ. સમજાઈ ગયું? ચલો હવે તો કે સાહેબ અહીંયા તો ત્રણ સંખ્યા આપેલી છે, ભાઈ ત્રણ સંખ્યા આપેલી ત્યારે એનો ગુણાકાર આપણે કઈ રીતના કરવાનો? કે સૌથી પહેલા બે સંખ્યાનો ગુણાકાર કરો. કોનો કરો? સૌથી પહેલા બે સંખ્યાનો ગુણાકાર કરો. તો એ પંદર ગુણ્યા જીરો, તો શું જવાબ આવે? ઝીરો. શું આવે ભાઈ? ઝીરો. હવે જીરો ની આગળ પ્લસ માઇનસ લગાવવાનો કોઈ ઓપ્શન જ વધતું નથી, બરાબર છે? કે જીરો ની આગળ તમે પ્લસ માઇનસ ના લગાવો તો ચાલે, બરાબર છે? ચાલો આટલા સુધી થઈ ગયું. હવે ગુણાકાર, તો લખો ગુણાકાર, અને પછીની સંખ્યા કઈ છે? અઢાર, તો એને એઝ it is લખો. ચલો હવે એક સ્ટેપ આગળ કે જીરો ગુણ્યા અઢાર, હવે તો બે સંખ્યા આવી ગઈ, જીરો અને અઢાર, તો જીરો ગુણ્યા અઢાર જીરો. કેમ? કે કોઈ પણ સંખ્યાનો જીરો સાથે ગુણાકાર કરો અથવા તો કોઈ પણ સંખ્યા સાથે જીરો ગુણાય તો હંમેશા જવાબ શું આવે? જીરો. અને જીરો આવી જાય પછી તો પ્લસ માઇનસ લખવાની કોઈ વાત જ આવતી નથી. કેમ? કારણ કે જીરો ધન પણ નથી અને જીરો ઋણ પણ નથી. ક્લિયર? ચલો હજી ત્રણ સંખ્યા, ત્રણ સંખ્યા વાળો છે, એક, બે અને ત્રણ સંખ્યા. તો સૌથી પહેલા બે સંખ્યાઓનો ગુણાકાર કરો. ચલો નવ છે અને ત્રણ છે, તો ત્રણ નવ અને કેટલા થાય ભાઈ? સત્યાવીસ. કેટલા થશે ભાઈ? સત્યાવીસ. ચલો એક નિશાન પ્લસ છે, એક માઇનસ છે. જો કશું નથી આપેલું શું સમજવાનું? પ્લસ. શું સમજવાનું? પ્લસ. તો પ્લસ માઇનસ માઇનસ શું થશે ભાઈ? માઇનસ. તો અહીંયા કેટલા છે? સત્યાવીસ. અને ગુણ્યા અહીંયા કેટલા આપેલા છે? છ. કેટલા આપેલા છે ભાઈ? છ. ચલો સત્યાવીસ ગુણ્યા છ, બરાબર છે? કે સત્યાવીસ ગુણ્યા છ, તો કે સાહેબ સત્યાવીસ ગુણ્યા છ કદાચ તમને ડાયરેક્ટ ના આવડતા હોય તો આપણે અહીંયા કરીએ કે સત્યાવીસ ગુણ્યા છ. ચલો છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસો, બે વધી પડી ચાર, છ દુ બાર, બાર ને ચાર સોળ, તો કેટલા આયા? એકસો ને બાસઠ. કેટલા આવે છે ભાઈ? એકસો ને બાસઠ. ચલો અહીંયા પણ માઇનસ છે, અહીંયા પણ માઇનસ માઇનસ પ્લસ, તો પ્લસ ના લખો તો ચાલશે. તો આપણો જવાબ થઈ ગયો એકસો ને બાસઠ. ચલો એનાથી આગળ જઈએ. ચલો અહીંયા એ જ પહેલા જ દાખલાના અમુક એક્ઝામ્પલ જે બાકી છે એને આપણે ગણીશું કે બસો ને પચીસ, જો અહીંયા થિયરી કામ લાગશે કે એકસો ને બસો ને પચીસ કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો, જવાબ હંમેશા શું આવશે? એ સંખ્યા પોતે ને પોતે જ આવશે. આપણે થિયરીમાં ભાર દઈને શીખ્યા છીએ, બરાબર છે? ચલો હવે બસો ને પચીસ તો લખાડ્યા. હવે આનું નિશાન માઇનસ છે, આનું પ્લસ છે, તો બંને નિશાન અલગ અલગ, તો હંમેશા શું આવશે? માઇનસ. જવાબ કેટલો થયો? બસો ને પચીસ. એ રીતે જો ફરીથી અહીંયા કે ત્રણસો ને સોળ ગુણ્યા એક, ભાઈ કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો એ શું આવે? તો કે એ સંખ્યા પોતે તટસ્થ છે, એક શું છે? ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. ચલો ત્રણસો ને સોળ આવી ગયા, અહીંયા માઇનસ માઇનસ, બંને નિશાન કેવા છે? સરખા, તો સરખા હોય તો પ્લસ, તો પ્લસ ના લખો તો પણ ચાલશે, બરાબર છે? તો આ કેટલા આયા? ત્રણસો ને સોળ, બરાબર છે? ચલો હવે ત્રણ સંખ્યા છે તો પહેલી બે સંખ્યાઓનો ગુણાકાર કરીએ.
બાર ગુણ્યા એકવીસ. ચલો બાર ગુણ્યા એકવીસ ના ફાવે તો અહીંયા કરો બાર ગુણ્યા અગિયાર. કેટલા છે? બાર ગુણ્યા અગિયાર. ચલો એકનું ઝીરો, બે એકા બે, એક એકા એક, બે એકા બે, એક એકા એક, ઝીરો ને બે બે, બે ને એક ત્રણ અને એક. તો જવાબ કેટલો આવ્યો? એકસો ને બત્રીસ. કેટલો આવે છે ભાઈ? એકસો ને બત્રીસ. માઇનસ માઇનસ તો પ્લસ થઈ જશે. ગુણ્યા આપણને કેટલા આપેલા છે? દસ આપેલા છે. કેટલા આપેલા છે? દસ આપેલા. હવે કોઈ પણ સંખ્યાનો દસ જોડે ગુણાકાર છે તો ગુણાકાર કરવા જવાનું નહીં. શું કરવાનું? તો કે જે સંખ્યા આપેલી હોય એકસો ને બત્રીસ આપેલા છે તેને લખી દો અને એક પાછળ કેટલું મીંડું છે? એક, તો અહીંયા ડાયરેક્ટ એક મીંડું લગાવી દેવાનું. કેમ કે તમે ગુણાકાર કરશો તો પણ આ જ જવાબ આવશે. થોડી થોડી ગણિતમાં શોર્ટકટ રીતો શીખવી તો આપણા એક્ઝામ્પલને શોર્ટ બનાવી દેશે, બરાબર છે? ચલો ક્લિયર થઈ ગયું આટલા સુધી. પહેલામાં નીચેના દરેકના જવાબો શોધવાના હતા, થઈ ગયા. ચલો હવે થોડાક આગળ વધીએ કે ચકાસો. હવે શું આપ્યો? એક્ઝામ્પલ નંબર બે, ચકાસો, બરાબર છે? જો બરાબરની એક બાજુ આ બધું સંખ્યા આપેલી છે ને બરાબરની બીજી બાજુ સંખ્યા આપેલી. ચલો ચકાસીએ આપણે કે જો આ બરાબરની આ બાજુ થાય, આ બરાબરની આ બાજુ છે એ કઈ બાજુ થશે? તો કે ડાબી બાજુ. આ બાજુ થશે એ કઈ બાજુ થશે? તો કે જમણી બાજુ. ચલો હવે આપણે જોઈએ, બરાબર છે? ચલો હવે આપણે જોવાનું રહ્યું તો જે પહેલા બ્રેકેટમાં હોય, બરાબર છે? આ કૌંસ વાળો નિયમ કદાચ તમને નહીં ખબર હોય. સૌથી પહેલા નાનો કૌંસ આવતો હોય તો નાના કૌંસનું સોલ્યુશન આપો, નાના પછી મોટા કૌંસનું સોલ્યુશન આપો, મોટા પછી છગડિયા કૌંસનું સોલ્યુશન આપો, અને પછી જો સૌથી પહેલા રેખા કૌંસ આવે તો રેખા કૌંસનું સોલ્યુશન આપો. આ રીતે કોઈ પણ સંખ્યા નીચે રેખા દોરેલી તો રેખા કૌંસનું સોલ્યુશન આપો, પછી નાના કૌંસનું સોલ્યુશન આપો, પછી મોટા કૌંસ અને છેલ્લે કયો આવશે? છગડીયો કૌંસ. ચલો હવે તો તમને અહીંયા કયો દેખાય છે? મોટો કૌંસ દેખાય છે. તો મોટા કૌંસ અંદર જે વસ્તુ આપેલી હોય એનું સોલ્યુશન આપો. તો સૌથી પહેલા અઢાર છે, અઢાર ગુણ્યા એમને એમ રહેવા દો. હવે મોટો કૌંસ છે, અંદર કેટલા આપેલા છે? સાત. ચલો પ્લસ માઇનસ માઇનસ શું થાય ભાઈ? અહીંયા વચ્ચે કશું નથી, શું સમજવાનું? ગુણાકાર. શું સમજવાનું ભાઈ? ગુણાકાર. તો પ્લસ માઇનસ માઇનસ અને ત્રણ. ક્લિયર? ચલો બરાબર ને આ બાજુ જઈએ. અઢાર ગુણ્યા સાત કેટલા થાય? ચલો અઢાર સત્તા, કે સાહેબ અઢાર નો ઘડિયો તૈયાર હોવો જોઈએ, પણ ના હોય તો પછી શું કરવાનું? ગુણાકાર. સિત્તેર સિત્તેર ઓગણપચાસ, સાત અઠા ને છપ્પન, એટલે છ વધી પડી પાંચ, સાત એકા સાત, સાત ને પાંચ કેટલા થાય? બાર. કેટલા આયા? એકસો ને છવ્વીસ. કેટલા આવ્યા ભાઈ? એકસો ને છવ્વીસ. તો આ એક મોટો કૌંસ પૂરો થઈ ગયો, વત્તા જો મોટો કૌંસ પૂરો થઈ ગયો, વત્તા બીજો અહીંયા કૌંસ આવ્યો છે અઢાર ગુણ્યા ત્રણ. અઢાર ગુણ્યા ત્રણ, અઢાર નો ઘડિયો ના તૈયાર કર્યો હોય તો ગુણાકાર કરો. અઢાર ગુણ્યા ત્રણ, ત્રણ અઠ્ઠા ને ચોવીસ, કેટલા થાય ભાઈ? ચોવીસ. અને ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, તો કેટલા આયા? ચોપન. કેટલા આવે છે ભાઈ? ચોપન. અને આ એક સંખ્યા પ્લસ છે, એક માઇનસ છે, તો હંમેશા શું આવશે? માઇનસ. આ નિશાનો ખાસ યાદ રાખવાના છે, બરાબર છે? ચલો હવે આપણે આગળ વધીએ. ચલો આ પહેલું સ્ટેપ આપણું ક્લિયર, આપણે પહેલું સ્ટેપ પૂરું કર્યું. હવે માટે આપણે બીજું સ્ટેપ કરીએ કે કેટલા છે? અઢાર છે, તો અઢાર ગુણ્યા એમને એમ રહેવા દો. અહીંયા કેટલા છે?
કે સાત માંથી ત્રણ જાય તો કેટલા આવે? તો કે ચાર. કેટલા આવે ભાઈ? ચાર. ચલો બરાબર ના બરાબર. આ બાજુ જઈશું, એકસો ને છવ્વીસ કેટલા છે ભાઈ? એકસો ને છવ્વીસ પ્લસ માઇનસ માઇનસ અને કેટલા આયા? ચોપન. કેટલા આવે છે ભાઈ? ચોપન. ચલો અઢાર ગુણ્યા ચાર, એ તો સાહેબ ખબર નથી. અઢાર ગુણ્યા ચાર, ચાર અઠ્ઠા બત્રીસ. કેટલા થાય ભાઈ? બત્રીસ. ચાર એકા ચાર, ચાર ને ત્રણ સાત, કેટલા આયા? બોતેર. કેટલા આવે છે ભાઈ? બોતેર. ચલો અહીંયા જવાબ કેટલો આવ્યો આ બાજુ? બોતેર. અઢાર ગુણ્યા ચાર કેટલા કર્યા? બોતેર. કેટલા થયા ભાઈ? બોતેર. ચલો એકસો ને છવ્વીસ, તો કે એકસો ને છવ્વીસ માઇનસ ચોપન કરો. એકસો છવ્વીસ માઇનસ ચોપન, છ માંથી ચાર જાય તો કેટલા આવે ભાઈ? બે. કેટલા આવે? બે. બાર માંથી પાંચ જાય તો કેટલા વધે? સાત. કેટલા વધે? સાત. બોતેર આવી ગયું. આ બાજુ પણ સાહેબ બોતેર, આ બાજુ પણ બોતેર. તો આપણું શું થયું? આ કઈ બાજુ હતી? ડાબી બાજુ, એટલે કે ડાબા. અને આ બાજુ શું હતું? જબા. તો ડાબા બરાબર જબા, કે આ બંને કેવું છે? સરખું છે. તો આપણા દાખલાનો અહીંયા જવાબ આવી ગયો. હવે તમે થોડુંક ધ્યાનથી જુઓ કે જો આપણને અઢારનો ઘડિયો આવડતો હોત તો આ એક ગુણાકાર, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો. તો અઢારનો ઘડિયો આવડતો ત્રણ ગુણાકાર આપણે બચી જતા કે ના બચી જતા? તો સરવાળો આપણે બાદબાકી કરી છે, બરાબર છે. તો અઢારનો ઘડિયો આવડતો એક, બે અને ત્રણ. જો આ ત્રણ ગુણાકાર તમારે કરવાનો ટાઈમ બચી જતો તો તમે ઓછી મિનિટમાં આ દાખલો ગણી શકો કે ના ગણી શકો? ગણી શકાય. એટલા માટે જ ઘડિયા ક્લિયર હોવા જરૂરી છે. ચલો હવે આગળ જઈએ બીજા દાખલાનો બીજો નંબર આઈટમ, બરાબર છે, બીજી આઈટમ. ચલો હવે આનું પણ એ જ છે કે સૌથી પહેલા તમને શું દેખાય છે? કયો કૌંસ દેખાય છે? ચલો ફરી યાદ કરી લઈએ. સૌથી પહેલા કયો કૌંસ છૂટો પાડવાનો? રેખા કૌંસ, એના પછી નાનો કૌંસ, એના પછી મોટો કૌંસ અને એના પછી કયો કૌંસ? તો કે છગડીયો કૌંસ. પણ આપણે અહીંયા છગડીયો કૌંસ આપેલો નથી એટલે આપણે અહીંયા સુધી જઈશું, મોટા કૌંસ સુધી, બરાબર છે. ચલો આગળ કેટલી આપણી સંખ્યા આપેલી છે? માઇનસ એકવીસ છે. માઇનસ એકવીસ ના આગળ કઈ સંખ્યા છે? માઇનસ એકવીસ છે. માઇનસ એકવીસ છે, માઇનસ એકવીસ જ રાખો, ગુણાકારનો ગુણાકાર. હવે મોટા કૌંસની અંદર માઇનસ ચાર છે તો માઇનસ ચાર લખો, પ્લસ માઇનસ માઇનસ શું કર્યું? માઇનસ, અને છ છે તો છ લખો, બરાબર. ચલો હવે અહીંયા મોટો કૌંસ દેખાય છે તો મોટો કૌંસ લખો, માઇનસ એકવીસ છે તો એને કૌંસમાંથી બહાર લાવી દો, ગુણાકારના ગુણાકાર, માઇનસ ચાર છે તો લખો માઇનસ ચાર વત્તા, અને આ બાજુ મોટા કૌંસમાં કેટલા છે? કે જો અહીંયા તો અહીં અહીંયા તો આપણે ડાયરેક્ટ ગુણાકાર કરી શકીએ ને, બરાબર છે. ઉભા રહો, પેલો આપણે રફ કરી લઈએ, ફરીથી આગળ દાખલો કરીએ, બરાબર છે. ચલો હવે સૌથી પહેલા, બરાબર છે કે માઇનસ એકવીસ છે તો માઇનસ એકવીસ ને એમને એમ રહેવા દો, માઇનસ એકવીસ ગુણ્યા અહીંયા કરીશું, જો સરવાળો છે એટલે આપણે છૂટા પાડી દઈએ, માઇનસ ચાર પ્લસ માઇનસ માઇનસ એટલે કે કેટલા આવશે? છ, બરાબર છે. ચલો હવે અહીંયા અહીંયા તો બંને વચ્ચે ગુણાકાર છે તો એકવીસ ગુણ્યા ચાર કરો, તો ચલો એકવીસ ગુણ્યા ચાર આપણે અહીંયા કરીએ, એકવીસ ગુણ્યા ચાર, ચાર એકા ચાર, ચાર દુ આઠ, તો કેટલા આયા?
ચોર્યાસી. કેટલા આવ્યા? માઇનસ માઇનસ તો પ્લસ, એટલે કશું કરવાનું નથી. વત્તા અહીંયા કેટલા છે? કે એકવીસ અને છ, એકવીસ ગુણ્યા છ, તો લખો એકવીસ ગુણ્યા છ, છ એકા છ અને છ દુ બાર. કેટલા આવ્યા ભાઈ? એકસો ને બાસઠ. કેટલા આવે છે? એકસો ને બાસઠ. બંને નિશાન માઇનસ એટલે પ્લસ આવે, તે પ્લસને આપણે લખવાની કોઈ જરૂર રહેતી નથી. ચલો અહીંયા કેટલા છે? માઇનસ એકવીસ છે, તો માઇનસ એકવીસ લખો. ગુણાકારના ગુણાકાર માઇનસ છ અને માઇનસ છ અને માઇનસ ચાર, તો બંનેનો શું થશે? બંને સંખ્યાઓ માઇનસ છે, તો જવાબ કેટલો આવશે? માઇનસ દસ. શું આવશે ભાઈ? માઇનસ દસ. બરાબર છે. ચલો અહીંયા ચોર્યાસી વત્તા એકસો ને છવ્વીસ, ચલો આપણે એને છૂટું પડી દઈએ. ચોર્યાસી વત્તા એકસો ને છવ્વીસ. ચલો ક્લિયર. હવે અહીંયા એકવીસ ગુણ્યા દસ છે. કોઈ પણ સંખ્યાનો દસ વડે ગુણાકાર કરવો હોય તો શું કરી લેવાનું? આપણે હમણાં શીખ્યા કે એકવીસ એમના આગળવાળી સંખ્યા લખે, એક મીંડું છે તો એક મીંડું લખાવો, માઇનસ માઇનસ છે તો શું આવે? પ્લસ. પ્લસને આપણે લખવાની કોઈ જરૂર નથી. હવે આ બંનેનો સરવાળો અહીંયા કરીએ, એકસો છવ્વીસ વત્તા ચોર્યાસી. ચલો છ ને ચાર દસો શૂન્ય વધી પડી એક, આઠ ને બે દસ ને એક અગિયારો એક, વધી પડી એક, એક ને કેટલા થયા? બે. કેટલા થયા ભાઈ? બે. તો આપણો જવાબ કેટલો આવ્યો? બસો ને દસ. ચલો આવી ગયું. તો કે આ બાજુ પણ સાહેબ બસો દસ, આ બાજુ પણ બસો દસ. તો શું આવ્યું? આ બાજુ કઈ થાય? ડાબી બાજુ એટલે કે ડાબા, અને આ બાજુ કઈ થાય? જમણી એટલે કે જબા. આ બંનેનો જવાબ કેટલો આવે છે? સરખો. કે આપણે જે ચકાસવાનું તો ભાઈ બંને સરખા છે, તો કે હા આપણે ચકાસી કાઢ્યું. બરાબર છે, ક્લિયર થઈ ગયું. આ દાખલા એક્ઝામ્પલ સમજાય છે ને? ચલો એનાથી આગળ જઈએ કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે માઇનસ એ ગુણ્યા એ બરાબર શું થાય? તો જો આપણે થિયરી ભણ્યા છે કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એ જોડે કરવા, કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક જોડે કરવાથી એનો જવાબ શું મળે? હંમેશા એ સંખ્યા પોતે જ મળે. જો એક માઇનસ એક વડે ગુણાકાર કરો, એ વડે ગુણાકાર કર્યો, એ એકા એ, કેમ કે એક વડે કોઈ પણ સંખ્યા ગુણાય તો એને એ જ મળે. પણ અહીંયા માઇનસ છે અને આ પ્લસ છે તો શું હશે? માઇનસ એ. આપણો જવાબ અહીંયા શું થશે? માઇનસ એ. ક્લિયર? હા, કે આ આપણે થિયરી કઈ ભણ્યા હતા કે જે ચોરસ બોક્સમાં હતું, તમે યાદ કરો, બરાબર છે? કે થિયરી જોઈ હશે ને ત્યારે યાદ કરો કે સરવાળા સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ છે? જીરો. સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ છે? જીરો. પછી ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ છે? એક. અને માઇનસ એક વડે કોઈ પણ સંખ્યાના ગુણો તો એની શું મળી જાય આપણને? વિરોધી સંખ્યા મળે. એ અહીંયા તમને સમજાવવા માંગે છે. આ એક્ઝામ્પલ દ્વારા શું સમજાવવા માંગે છે કે એની વિરોધી સંખ્યા કઈ થાય? તો કે એને માઇનસ એક વડે ગુણો તો એની વિરોધી મળી જાય. તો એની વિરોધી શું થાય? માઇનસ એ. ક્લિયર? સમજાયું કે એની શું શોધવાની કે છે અહીંયા આપણને? વિરોધી સંખ્યા. આ બધું કહીને આપણને શું કે છે? વિરોધી સંખ્યા શોધો. બરાબર છે. તો કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા શોધવી હોય તો એને માઇનસ એક વડે ગુણી દેવાય. બરાબર છે. ચલો એનાથી આગળ હવે જઈએ.
કે કે નીચે નીચેની પૂર્ણાંક સંખ્યાઓની માઇનસ એક સાથેનો ગુણાકાર શું થાય? નીચેની પૂર્ણાંક સંખ્યાઓનો માઇનસ એક સાથેનો ગુણાકાર પર શું થાય એ શોધવાનું છે. માઇનસ એક સાથેનો ગુણાકાર આપણે શોધવાનો છે, બરાબર છે? ચલો આપણે અહીંયા માઇનસ એક એક સાથેનો ગુણાકાર શોધીએ, બરાબર છે? કે માઇનસ એક સાથેનો ગુણાકાર જોજો. જો આપણે આ અહીંયા આ ત્રીજી આઈટમની પહેલી આઈટમ થઈ અને આ ત્રીજી આઈટમની કઈ આઈટમ થઈ? ત્રીજી આઈટમની બીજી આઈટમ, બરાબર છે? એટલે એક્ઝામ્પલમાં કદાચ તમને કન્ફ્યુઝન નહીં થાય કે નીચેની પૂર્ણાંક સંખ્યાનો માઇનસ એક સાથેનો ગુણાકાર શોધો. ભાઈ માઇનસ એક સાથે ગુણાકાર કરીએ તે સંખ્યાની શું મળે? વિરોધી સંખ્યા. થિયરી જે આપણે ભણ્યા છે એ યાદ કરો ફરીથી એકવાર, બરાબર છે? કે કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા શોધવી હોય તેને માઇનસ એક વડે ગુણો, બરાબર છે? તો ચલો આપણે અહીંયા માઇનસ બાવીસ ગુણ્યા માઇનસ એક, જે બાવીસ આપેલા છે એને ગુણાકાર કર્યો, બરાબર છે? તો બાવીસ એકા બાવીસ શું થશે ભાઈ? બાવીસ એકા બાવીસ, બંને માઇનસ છે તો પ્લસ, તો આપણો જવાબ કેટલો થશે? બાવીસ. કેટલો થશે? બાવીસ. ચલો સાડત્રીસ ગુણ્યા માઇનસ એક, તો આને પણ શું થશે? સાડત્રીસ એકા સાડત્રીસ, પ્લસ માઇનસ માઇનસ, તો શું આવશે? માઇનસ સાડત્રીસ. ચલો જીરો, કે જીરો ગુણ્યા માઇનસ એક, તો ભાઈ અહીંયા તો આપણને ખબર પડે કે જીરો સાથે કોઈ પણ સંખ્યા ગુણો એનો જવાબ શું મળે? જીરો જ મળે. તો અહીંયાથી આ બાવીસ ને માઇનસ એક જોડે ગુણ્યો તો આપણને શું મળ્યા? પ્લસ બાવીસ. સાડત્રીસ ને આપણે બાવીસ ગુણે ગુણ્યા તો સાડત્રીસ. જીરો ને આપણે બાવીસ વડે ગુણ્યા, જીરો ને માઇનસ એક વડે ગુણ્યા, જવાબ કેટલો મળ્યો? જીરો જ મળ્યો. અહીંયા શું કહે છે? બાવીસ ની વિરોધી સંખ્યા કઈ થાય? પ્લસ માઇનસ બાવીસ ની વિરોધી સંખ્યા બાવીસ થાય, સાડત્રીસ ની વિરોધી સંખ્યા માઇનસ સાડત્રીસ થાય અને જીરો ની વિરોધી સંખ્યા તો જીરો, બરાબર છે? એનો કોઈ વિરોધી આવતો નથી. ક્લિયર? ચલો હવે આગળ જઈએ, ચોથો એક્ઝામ્પલ કે માઇનસ એક ગુણ્યા પાંચ થી શરૂ કરીને નિશ્ચિત પેટર્ન વડે વિવિધ ગુણાકારો કરી લઈને દર્શાવો કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક થાય. તો આપણે આ પેટર્નનો ઉપયોગ કરવાનો છે અને આટલા સુધી પહોંચવાનું છે. તો ચલો જઈએ. સૌથી પહેલા માઇનસ એક ગુણ્યા પાંચ બરાબર કેટલા થાય? જો અહીંયા માઇનસ એક છે તો કે અહીંયા પણ સાહેબ માઇનસ એક છે, અહીંયા માઇનસ એક લાવવાનો છે, આ પાંચની જગ્યાએ માઇનસ એક લાવવાનો છે, બરાબર છે? ચલો આપણે અહીંયા શરૂઆત કરીએ. પાંચ એકા પાંચ, તો કેટલા છે ભાઈ? માઇનસ, તો એને લખો માઇનસ, બરાબર છે? ચલો હવે એનાથી આગળ જઈએ. માઇનસ એક છે તો એને એમ રાખો, ચારમાં એક ઓછો કરો, અરે પાંચમાં એક ઓછો કરો તો કેટલા આવે? ચાર. તો ચાર એકા ચાર, પ્લસ માઇનસ માઇનસ. ચલો હવે આગળ જઈએ. માઇનસ એક ગુણ્યા ચારમાંથી એક ઓછો કરો એટલે કે ત્રણ, તો હવે ત્રણ એકા ત્રણ, તો પ્લસ માઇનસ માઇનસ. ચલો હજી આગળ, માઇનસ એક ગુણ્યા ત્રણ પછી કેટલા આવે ભાઈ? બે, ઓછો કરો એક, બરાબર છે? તો બે એકા બે, પ્લસ માઇનસ માઇનસ. ચલો હવે હજી આગળ, માઇનસ એક ગુણ્યા બે માંથી એક જાય તો બે માંથી એક ઓછો કરો એટલે એક, એક એકા એક, પ્લસ માઇનસ માઇનસ. ક્લિયર થાય છે? જો પાંચ માંથી એક ઓછો કર્યો ચાર, ચાર માંથી એક ઓછો કર્યો ત્રણ, ત્રણ માંથી એક ઓછો કર્યો બે, બે માંથી એક ઓછો કર્યો એક. તો હવે માઇનસ એક, એકમાંથી એક ઓછો કરો શું આવે? જીરો. તો એક જીરો સાથે કોઈ પણ સંખ્યા ગુણાય જવાબ કેટલો મળે? જીરો મળે. ચલો હજી આગળ માઇનસ એક ગુણ્યા જીરો ની પછી આગળ સંખ્યા કઈ આવે? માઇનસ એક. ચલો માઇનસ એક એકા એક, બંને સંખ્યાઓ માઇનસ છે તો શું આવે? પ્લસ. પણ આપણે લખવાની જરૂર નથી. તો ચલો આપણે જે શોધવાનું હતું એટલા સુધી આપણે પહોંચી ગયા. જો આટલેથી કંઈક શરૂઆત કરી અને આટલા સુધી પહોંચી ગયા. ચલો નિશ્ચિત પેટર્ન દેખાય છે. શું કર્યું આપણે? તો કે માઇનસ એક માઇનસ એક માઇનસ એક માઇનસ એક માઇનસ એક માઇનસ એક માઇનસ એક, બધે માઇનસ એક દેખાય છે. પાંચમાંથી શું એક ઓછો કર્યો એટલે કે ચાર મળ્યા, ચારમાંથી એક ઓછો કર્યો તો ત્રણ મળ્યા, ત્રણમાંથી એક ઓછો કર્યો તો બે મળ્યા, બે માંથી એક ઓછો કર્યો એટલે એક મળે, એક માંથી એક ઓછો કર્યો એટલે જીરો મળે, જીરો માંથી એક ઓછો કરો એટલે આપણને શું મળે? માઇનસ એક. ક્લિયર? તો હવે પાછળના જવાબ સુધી આપણે પહોંચી ગયા, બરાબર છે? તો ચલો અહીંયા આપણો સ્વાધ્યાય પૂરો થાય છે, બરાબર છે? આશા રાખું છું કે સ્વાધ્યાયના જેટલા પણ દાખલા હશે એ તમને બધાને ક્લિયર થયા હશે. જો દાખલા ગણતી વખતે જો તમને થોડો ઘણો પણ પ્રોબ્લેમ થાય છે તો સમજી લેવાનું કે ત્યાં તો તમારા સરવાળા કાચા છે, બાદબાકી કાચી છે, ગુણાકાર કાચો છે, ભાગાકાર કાચો છે, કાં તો ગળિયા કાચા છે, કાં તો જો તમને પેટર્નમાં ના ખબર પડતી હોય તો આગળની થિયરીમાં તમારી કચાશ છે, બરાબર છે? કે આટલું તમે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, પછી ગળિયા આટલું શીખી લો એટલે તમને ગણિતના કોન્સેપ્ટો બધા ક્લિયર થઈ જાય. અને જો દાખલો કઈ રીતના ગણવો છે પેટર્ન ના ખબર પડતી હોય તો આગળની થિયરી જુઓ, કે થિયરી જો તમને સમજાય બધું જ ક્લિયર થઈ જશે, બરાબર છે? કે દરેકે દરેક ગણિત ગણવાની આ મેથડ છે. તો કોઈ પણ એક્ઝામ્પલ ગણો એમાં સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, પછી ગળિયા આટલું તો આવતું જ હોય છે અને બીજી એની થિયરી આવતી હોય છે. કે આટલો કોન્સેપ્ટ ક્લિયર હોય તો તમે કોઈ પણ દાખલો આસાનીથી ગણી શકો છો. ચલો ક્લિયર? તો અહીંયા આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે પૂરો કરીએ છીએ. આશા રાખું છું કે તમને દરેકે દરેક દાખલામાં સમજવામાં સરળતા રહી હશે. જો ના ખબર પડે તો ફરીથી વીડિયો આખો જોઈ લેવો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.